Vadodara શહેર કોંગ્રેસે ફાયર બ્રિગેડના સાધનોની ખરીદીમાં કથિત કૌભાંડના મામલે અનોખો વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ વડોદરા GPO ખાતે યોજાયો, જ્યાં કોંગ્રેસના કાર્યકરોએ સૂત્રોચ્ચાર, પોસ્ટર અને સિસોટી વગાડીને સત્તાધારી પક્ષ પર ગંભીર આક્ષેપો કર્યા. તેમણે આ મામલે મુખ્યમંત્રી અને વડાપ્રધાનને પત્ર લખીને ફાયર બ્રિગેડની ખરીદીમાં થયેલી કથિત ગેરરીતિની તપાસ અને સ્થાયી સમિતિને બરખાસ્ત કરવાની માંગ કરી છે. આ પત્ર કોંગ્રેસે GPO ખાતે પોસ્ટ પણ કર્યા છે. આ વિરોધ દ્વારા કોંગ્રેસે સરકારની કામગીરી પર પ્રશ્નો ઉઠાવ્યા છે અને જવાબદારી નક્કી કરવાની માંગ કરી છે.
કોર્પોરેશનના ભ્રષ્ટ શાસકો દ્વારા જે ભ્રષ્ટાચાર કરીને આજે સિસોટી જે 20 રૂપિયાની મળે ફાયર બ્રિગેડના સંસાધનો, એમાં 20 રૂપિયાની સિસોટીના 3300 રૂપિયા ચૂકવ્યા, 50 રૂપિયાના લાઇટરના 5000 ચૂકવ્યા અને સ્મશાનની અંદર જે સેવાભાવી સંસ્થાઓને હટાવીને ખાનગી સંસ્થાને કામ આપીને એક ડેડ બોડીના 7000 રૂપિયા કોર્પોરેશન આપશે. ત્યારે આ કોઈ પણ વિભાગ, કોઈ પણ ફિલ્ડ બાકી નથી જે બીજેપીના રાજમાં એમાં ભ્રષ્ટાચાર ના હોય.